વડોદરા પોલીસ સેક્શનમાં એકતાનગર વિસ્તારમાં કરવામાં આવ્યું કોમ્બિંગ. ડીસીપી ઝોન ત્રણ અને ચાર દ્વારા સંયુક્ત રીતે કરાઈ કામગીરી. શંકાસ્પદ જણાવતા ઇસમોને રાઉન્ડ અપ કરાયા. પોલીસે રીઢા આરોપીઓની તપાસ શરૂ કરી.
થ્રી અને ઝોન ફોરના તમામ સ્ટાફને સાથે રાખી અને એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જે કોમ્બિંગ અંતર્ગત બે કે વધુ ગુનામાં જે લોકો સક્રિય હોય એને ચેક કરવામાં આવેલા છે. એમસીઆર અને એચએસને પણ ચેક કરવામાં આવેલા છે. સાથોસાથ કોઈ ગુનાહિત વસ્તુ મળી આવે તો કેસ કરવા માટેની પણ સૂચના આપવામાં આવેલી હતી, જે અંતર્ગત અત્યારે બધી જ કામગીરી ચાલુ છે અને ટીમો એમાં સક્રિય છે. આ વિસ્તારમાં અવારનવાર જે અસામાજિક તત્વો છે એ લોકોને ચેક કરી અને એમની પ્રવૃત્તિ પર ડામવા માટે થઈ અને અમે કોમ્બિંગનું આયોજન કરીએ છીએ અને લગભગ સમયાંતરે આ કોમ્બિંગ કરતા હોઈએ છીએ ને જે અનુસંધાને આજે પણ એક્સરસાઇઝ કરવામાં આવેલી છે. આમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અમારી સાથે સામેલ થયેલી છે. આજે ઝોન થ્રી અને ઝોન